રાજ્યના મોટા શહેરોમાં વોલ ટુ વોલ રોડ બનાવવાના કારણે વરસાદનું પાણી જમીનમાં ઉતરવાના બદલે ગટરમાં વહી જાય છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાએ પાણી જમીનમાં ઉતારવા માટે નવો પ્રયોગ શરૂ કર્યો છે, જેમાં રોડની સાઈડમાં લગાવવામાં આવતા પેવર બ્લોકમાં જ્યાં વૃક્ષ હોય તેની આજુબાજુ પાંચ બાય પાંચ મીટરની જગ્યામાં holoblock એટલે કે હોલવાળા પેવર બ્લોક નાખવામાં આવી રહ્યા છે. આ પેવર બ્લોકના હોલમાંથી પાણી જમીનમાં ઉતરી શકે તેવું મનપાનું નવતર આયોજન છે.
હોલો પેવર બ્લોક હોવાના કારણે એની અંદર સરસ ગ્રાસ પણ ઊગી શકે છે. તો જે જગ્યાએ આવું ગ્રાસ ઉગે તો થોડો ગ્રીન પેચ પણ દેખાય, જોવામાં પણ સારું રહે અને જે ગંદકી ન થાય એવો કન્સેપ્ટ છે એને પણ આ જાળવી રાખે છે, એ પણ ડેવિએટ થતો નથી. માટે વડોદરા શહેરમાં એક આવો પ્રયોગ અમે કરવા જઈ રહ્યા છે. અત્યારે એક અમારા ગૌરવ પથનું કામ ચાલે છે, રિલાયન્સ સર્કલ માંજલપુરથી જુપિટર ચોકડી પાસેનું, અને એ કામમાં અત્યારે ઓલરેડી ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે.
તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે વડોદરાના માંજલપુર વિસ્તારના છે, જ્યાં મનપા દ્વારા ગૌરવપથ રોડ બનાવવામાં આવ્યો છે અને આ રોડ પર હોલવાળા બ્લોક નાખવામાં આવી રહ્યા છે. આ બ્લોકમાંથી સરળતાથી પાણી જમીનમાં ઉતરે તે માટે તેની નીચે રેતીની જગ્યાએ માટી અને ખાતર નાખવામાં આવી રહ્યું છે.
ગર્વ અને આનંદ છે કે અમારા નસીબમાં આ કામગીરી આવી છે. કુદરતમાં જે વરસાદ પડે છે એની અમારે સંચય થઈ જાય અને આપણા ભવિષ્ય આવનારી ભવિષ્યની પેઢીને પાણી માટે થોડું કરગરવું ના પડે એના માટે આ કન્સેપ્ટ જે કોર્પોરેશન લાવી છે એનો અમે અમલ કરી રહ્યા છે. આ અમારો પ્રાયોગિક ધોરણનો સેમ્પલ બનાવ્યું છે અને સેમ્પલની નિરીક્ષણ થઈ જાય પછી અમને કોર્પોરેશન દ્વારા જય જય પાણી ભરાય છે અને જય જય આખા રોડમાં બસોથી પાંચસો મીટર જેવા રોડમાં અમારે લોકોને આ કામગીરી કરવાનું આનંદ થશે.
અત્યાર સુધી કૂવા રિચાર્જ, ખાંડ કૂવા, જમીનમાં બોરવેલ દ્વારા જમીની તળનું રિચાર્જ કરવામાં આવતું હોય તેવું તો સાંભળ્યું હતું, પરંતુ પહેલી વખત ફૂટપાથ પર હોલવાળા બ્લોકથી ચોમાસામાં પાણી જમીનમાં ઉતરશે તેવું સાંભળ્યું છે. ત્યારે આ હોલો બ્લોકનો પ્રોજેક્ટ કેટલો સફળ રહે છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, V T V news, Vadodara.